ઝીલન, અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક છે, ત્યાં જે નરોડા વિધાનસભા મતક્ષેત્ર છે ત્યાંના દ્રશ્યો છે. અત્યારે જે પ્રમાણે જે મતદાન મથક પર અમે પહોંચ્યા છીએ, ખાસ કરીને મતદારો જે છે, છૂટાછવાયા મતદારો મત આપવા માટે પહોંચી રહ્યા છે. અત્યારે જે પ્રમાણેના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે, લોકો બપોર બાદ મતદાન કરવા માટે ફરીથી એક વખત જે છે પોતાના ઘરેથી નીકળતા હોય તે પ્રકારના દ્રશ્યો હાલ અહીંયા સામે આવી રહ્યા છે અને મતદાનની જે કામગીરી છે તે સુચારુ રૂપે થાય તે પ્રકારની પૂરી વ્યવસ્થા અહીંયા કરી દેવામાં આવી છે. અહીંના જે બીએલઓ છે, બૂથ લેવલ ઓફિસર, તેમની સાથે જ સીધી વાત કરીએ. કયા પ્રકારનું મતદાન થયું છે અત્યાર સુધીમાં અને બપોરનો સમય પૂર્ણ થવાને આરે છે, કેટલું મહત્તમ મતદાન થાય તેવી આશા?
જી.
અત્યાર સુધીમાં લગભગ 36% જેવું મતદાન થયું છે અને બહુ શાંતિપૂર્ણ રીતે અને સરસ રીતે મતદાન ચાલી રહ્યું છે.
એટલે ઝીલન, જોઈ શકાય કે શાંતિપૂર્ણ મતદાન જે છે તે હાલ ચાલી રહ્યું છે અને અત્યારે ખાસ કરીને મતદાન છે તે મહત્તમ થાય તે પ્રકારની અપીલ પણ અહીંયા લોકો કરતા જોવા મળી રહ્યા છે.
જી તેજસ.
જી.
જી, આભાર તેજસ તમામ જાણકારી આપવા માટે. તો હજી પણ 2 કલાક જેટલો સમય બાકી છે અને તેમાં મતદાતાઓ મતદાન કેન્દ્ર સુધી પહોંચે અને ચોક્કસ મતદાન કરે તેવી અપીલ ABP Asmita તરફથી કરવામાં આવી રહી છે.